જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ઠાકોર સમાજના વિડીયો સોશિયલ મીડિયામાં ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. જેમ કે વિક્રમ ઠાકોરને વિધાનસભાની અંદર બોલાવવામાં આવ્યા નથી, ત્યારે ઠાકોર સમાજ પણ નારાજ થયો છે. અને અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે વિક્રમ ઠાકોર ચૂંટણી લડી લેવાના મૂડમાં છે. વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. ઇન્ટરવ્યૂમાં અત્યારે વિક્રમ ઠાકોર કહી પણ રહ્યા છે અને બધા ચાહકો, વિક્રમ ઠાકોરના ચાહકો તેમને સપોર્ટ કરવાની પણ વાત કરી છે. દરેક કલાકારો તેમના સપોર્ટમાં આવી રહ્યા છે. જ્યારે વિક્રમ ઠાકોરને વિધાનસભામાં સ્થાન મળ્યું નથી, બોલાવવામાં આવ્યા નથી, કારણ કે એક પણ એવો કલાકાર નથી ઠાકોર સમાજનો કે વિધાનસભામાં જ્યાં બોલાવવામાં બીજા બધા ઘણા કલાકારોના આવ્યા છે, પણ વિક્રમ ઠાકોરને બોલાવવામાં આવ્યા નથી. ત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને ખરેખર આવનાર ચૂંટણીની અંદર વિક્રમ ઠાકોર ચૂંટણી લડી લેવાના મૂડમાં છે. તો વિડીયોને વધુમાં વધુ તમે શેર કરો. ચેનલ પર ન આવશો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો તમે જોઈ શકો છો વિક્રમ ઠાકોરના તમામ વિડીયો. મળીએ છીએ આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.